મે મહિનાનો ટાઈમ છે અને ભાઈ વરસાદ પડે એના પહેલાં આજે તમને સોમવારી માર્કેટ બતાવી દેવું છે, કારણ કે વરસાદ પડે એવી કોઈ સંભાવનાઓ નથી, પણ મે મહિનો છે અને વરસાદ પડી શકે છે, કેવું લાગે?
જૂનમાં હોય પણ આ વખતે વહેલો છે વરસાદ.
તો તમે કંકોત્રી વહેલી મોકલી લાગે છે ભાઈ. જો મે મહિનાની શરૂઆતમાં જ આપણે આવી ગયા છે સોમવારી માર્કેટની અંદર અને માર્કેટનો નજારો જોઈ લો ભાઈ, એકદમ ખચોખચ ભરેલો છે. આ માર્કેટની અંદર ભાઈ દર સોમવારે માર્કેટ ભરાય છે. અને આ જોઈ લો, પાછળ જે મંદિર છે એ દશા માતાનું મંદિર છે. પાછલા 50 વર્ષ જૂનું આ મંદિર છે અને અહીંયા જ આ મેદાનની અંદર ભાઈ દર સોમવારના દિવસે માર્કેટ ભરાય છે. સાંજે 3-4 વાગ્યાથી લઈને રાતના 8-9 વાગ્યા સુધી બધા વેપારીઓ અહીંયા હોય છે અને આવું ખચોખચ માર્કેટ ભરાયેલું હોય છે. આજના વિડીયોમાં તમને સોમવારી માર્કેટની વિઝિટ કરાવવાના છે. પાર્કિંગ અહીંયા બિલકુલ ફ્રી છે. Two wheeler, four wheeler, truck, ગાડી કોઈ પણ વસ્તુ લઈને આવો, પાર્કિંગ બિલકુલ ફ્રી છે, બરાબર ને? તો વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો. અને ચાલો સોમવારી માર્કેટ તમારા સંગીતાબેન હાજર થઈ ગયા છે તો બધી વસ્તુઓ તમને બતાવી. સોમવારી માર્કેટની અંદર ભાઈ શોપિંગ કરતાં પહેલાં પેટ પૂજા કરવી જરૂરી છે અને આપણા અંકલ અહીંયા તમારી માટે એકદમ ગરમા ગરમ પાપડીનો લોટ લઈને આવ્યા છે, જોઈ લો. આ હા હા હા, કેવા ધુમાડા નીકળે છે ભાઈ. આ છે ખીચું, આ પાપડીનો લોટ અને બધું 20 રૂપિયામાં ને? બધું 20 રૂપિયાની અંદર છે. અને તમારી ભાઈ બાફેલી મકાઈ પણ એમની પાસે છે, હે ને? આપણે મકાઈ કેટલામાં આપીએ છીએ? મકાઈ બી 20 રૂપિયામાં. જો ભાઈ, એના સિવાય ભાઈ મારા ફેવરેટ એમની પાસે ભૂંગળિયા બટાકા પણ છે, ભેલ પણ છે. બધી વસ્તુઓ 20-20 રૂપિયા જેવી પ્રાઇસમાં એકદમ ફ્રેશ વસ્તુઓ મળી જાય છે. આ જોઈ લો, તમને બટાકા, ભૂંગળા બટાકાના મસાલા બટાકા બતાવો. જો તો ભાઈ બધી વસ્તુઓ 20-20 રૂપિયામાં મળે છે. અને શોપિંગ કરતાં પહેલાં નાસ્તો જરૂરથી કરી લેજો, કારણ કે ખાલી પેટ તમને ડિઝાઇનો ખબર નહીં પડે. ચોમાસાના સ્પેશિયલ, ચોમાસાના સ્પેશિયલ ને માહોલને જોઈને ભાઈ ચોમાસાના સ્પેશિયલ કહેવું પડે છે. બાકી સમર સ્પેશિયલ કોટનમાં ફૂલ ફ્લેર પ્લાઝો છે. શું પ્રાઇસ આવશે? 250 રૂપિયા, કોઈ જીએસટી નથી, જોઈ લો. અને ફૂલ ફ્લેર આવશે. જો ભાઈ કોટન પ્લાઝોનું આખું કલેક્શન છે, તમારા મનપસંદીદા બધા જ કલર અહીંયા અવેલેબલ છે. ફૂલ ફ્લેર એટલે ફૂલ ફ્લેર, હે ને? 250માં. જો આ માર્કેટમાં નવી ડિઝાઇન આવી ગઈ છે. દર સોમવારે આવો છો ને ભાઈ? ઓકે, દર સોમવારે વેપારી મળી જાય છે અને ફૂલ ફ્લેર પ્લાઝો 500માં બે મળે. જૂટની બેગનું કલેક્શન છે, જોઈ લો ભાઈ. ડિઝાઇનર માર્કેટમાં જે નવી જૂટની બેગો આવી છે એમાં વોટર બોટલ છે. શું શું રેટ છે? આ 100 રૂપિયામાં આવશે. અને બેગ ટાઈપ છે એ? અચ્છા, આ પણ 100 રૂપિયામાં આવશે, બરાબર છે.
લઈ જાય ને તેના માટે.
બધી વસ્તુઓ માટે છે. જો ભાઈ, મોટી જૂટની બેગ પણ છે આવી રીતે, જેમાં તમે સામાન મૂકશો તો આ ટ્રાન્સપરન્ટ વચ્ચેથી આવી રીતે દેખાશે તમને અને આખી બેગ જૂટની છે. જો, બરાબર ભાઈ, જોરદાર તમને જૂટની બેગનું કલેક્શન ફક્ત 100-100 રૂપિયા જેવી પ્રાઇસમાં મળી જશે. બરાબર. બીજી અલગ અલગ બેગો પણ મળી જશે. ઓકે, જૂટની બેગ સ્પેશિયલ. જો આ બધા જીન્સના પેન્ટ છે ભાઈ, નાની મોટી સાઇઝમાં શોર્ટ છે, જોઈ લો. આવી રીતે બધી વસ્તુઓ તમને 100-100 રૂપિયાની અંદર મળી જશે. એ છોટે શોર્ટ બી 100 રૂપિયા, એ 150 મેં દો આ જાએંગે. નાના જે શોર્ટ છે એ 150 રૂપિયામાં બે આવી જશે. એમાં અલગ અલગ બધી સાઇઝ તમને મળી જશે અને નાની જીન્સની પેન્ટો જોઈએ તો પણ મળી જશે. જીન્સ પેન્ટ કા ભી છોટે મેં ક્યાં પ્રાઇસ હે ભાઈ? આ બી 150માં બે આવશે. એટલે નાની જે સાઇઝોમાં જીન્સ પેન્ટ છે એ 150માં બે આવશે અને મોટી જે સાઇઝના જીન્સ પેન્ટ છે એ તમને 100 રૂપિયામાં એક મળશે. જોઈ લો ભાઈ, આમાં પણ એકદમ વસ્તુ હેવી અને ટોપ કલેક્શન મળી જવાનું છે. બધું 100-100 રૂપિયામાં સોમવારી માર્કેટ. જોડું આવ્યું અને 500માં બે ઘેરાનો પ્રાઇસ 100 રૂપિયા જેવી પ્રાઇસ છે, માઇનસ થઈ ગઈ હે ને. 600 રૂપિયાનું જે માર્કેટ હતું, વાવાઝોડું આવ્યું એટલે 100 રૂપિયા ભાવ ડાઉન કરી દીધો હે ને ભાઈએ. તો ભાઈ, બે ઘેરા જે તમને 600 રૂપિયામાં મળતા હતા એ ચોમાસાની સિઝનના લીધે તમને 100 રૂપિયા ઓછામાં મળી રહ્યા છે. જોઈ લો, બધા ડિઝાઇનર પીસ મળશે અને આ બધા વ્લોગ જોઈને આવ્યા છે આપણો, હે ને? ઓકે, બરાબર. તો ભાઈ આવી જાઓ ફટાફટ, 100 રૂપિયાની હે ને, વિડીયો જોઈને આવ્યા ને, બરાબર. ફટાફટ ભાઈ આવી જાઓ, તમે બી 100 રૂપિયાની બચત કરી લો. અને ભાઈ જો બધા ફોલોવર્સ આવી રીતે અહીંયા આવી ગયા છે, તમે પણ આવી જાઓ. જો
200 રૂપિયામાં બે કુર્તી લઈ જાઓ, 200માં બે.
200માં બે કુર્તીનું કલેક્શન લાયા છે, જોઈ લો. તો ભાઈ જોઈ લો, આટલું સસ્તું તમને વડોદરામાં કશે નહીં મળે ભાઈ. બિલકુલ ભીડ જ ભીડ હોય છે આ ભાઈની પાસે અને 800 રૂપિયામાં તમને ભાઈ 10 કુર્તીઓનું કલેક્શન આપી દે છે. જોઈ લો, જો જોઈ લો, આમાં સાઈઝ, કલર્સ, પેટર્ન, ડિઝાઇન.
ઓય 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 ઓય.
100 100 રૂપિયા.
100 રૂપિયા. ખાલી 100 રૂપિયા મારા બેન, કોઈ પણ કુર્તી લો.
બરાબર. 800માં 10,
1000માં 10, 1000માં 10.
અચ્છા, 1000માં 10.
100 100 100 100. જો આવી વસ્તુ મળે, જો 100 રૂપિયા.
ભાઈ જોઈ લો, બધી સાઈઝમાં ડિઝાઇનર 100-100 રૂપિયામાં. હા, 100 રૂપિયા, બરાબર. જોઈ લો.
હોલસેલ જોઈએ તો મળે.
હા ભાઈ, જોઈ લો, બધી સાઈઝની કુર્તીઓ છે અને અલગ અલગ ડિઝાઇનર છે.
1000માં. આ બાજુ, આ બાજુ, 8000માં 100 નંગ.
જો
ઓ બેન, ઓ બેન, ઓ બેન, આ બાજુ 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા,
જોઈ લો. હા, આ બધા 100-100 રૂપિયાવાળા છે.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
ઓકે, લોંગ લઈ લો, શોર્ટ લઈ લો, બધી જ વસ્તુઓ તમને 100-100 રૂપિયામાં મળી જશે.
કોઈ પણ કુર્તી લો, 100 રૂપિયા.
જો
આ બાજુ, આ બાજુ, આ બાજુ. ઓ બેન, ઓ બેન, આ બાજુ.
200 રૂપિયામાં ટુ પીસ પેર મળશે, હે ને? હા, બસ. અને લેગી પેન્ટ આવશે, મતલબમાં આમાં પેન્ટ આવે છે. હા, પેન્ટ આવશે એટલે ટુ પીસ આવશે 200 રૂપિયામાં, હે ને ભાઈ? જોઈ લો, 200 રૂપિયામાં આ ભાઈ પેર વેચી રહ્યા છે. જો, એમાં અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને સાઇઝમાં છે, જોઈ લો. અને 100 રૂપિયામાં સિંગલ કુર્તી છે, હે ને?
સોમાં લાયો, સોમાં લાયો,
પેર જોઈએ તો 200માં, હે ને? ઓકે.
ચલો 100માં જોઈ લો બેન, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 રૂપિયા. પેનના 200, પેનના 200 આવશે ટૂંક સાથ. ચલો 100 100 રૂપિયા જોઈ લો, 100 વાળા.
આ બધું 100 100 રૂપિયામાં ભાઈ, જોઈ લો, આ બધું 100 100 રૂપિયાની અંદર છે. લોંગ છે, કુર્તી છે, ઘેરા છે, બધું મિક્સમાં છે બધું. અચ્છા, આ બધું 100 રૂપિયામાં. શું વાત છે ભાઈ! વરસાદ આવ્યો અને માર્કેટનો ભાવ પડ્યો. ફટાફટ આવી જજો, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરીને. બધી જ આઈટમો 100 100 રૂપિયામાં છે.
સાઈઝ બધી મોટી મોટી સાઈઝો પણ.
અચ્છા, 4XL છે, બરાબર. 4XL size છે, જોઈ લો. આ બી બધું 100 100 રૂપિયાની અંદર છે, જો.
કોટન કુર્તીના 100 રૂપિયા.
ભાઈ, તો દર સોમવારે ભાઈ આવી જ ભીડ હોય છે. હા.
ખાલી 100 રૂપિયા બેન.
શું છે? કુર્તી? હા, લોંગ કુર્તીમાં છે, સ્ટેટમાં છે, હે ને? બધું મિક્સ આવશે 100 100 રૂપિયામાં. ઓકે ભાઈ, સોમવારી માર્કેટમાં બેંગલ્સ છે, ગ્લાસ, એ ગ્લાસ ક્યાં છે ને? બરાબર. જો ભાઈ, કાચના બેંગલ્સ છે અને આ બધા 30 રૂપિયાથી શરૂ થઈ જાય છે.
આવી જોડી આવશે.
બરાબર, 30 રૂપિયામાં આ જોડી આવશે.
તો 40.
हाँ, दोनों 60 रुपए के।
અચ્છા.
दोनों दो पेर चाहिए तो 60 रुपये में, એક પેર 30 રૂપિયા में, એવી રીતે. અને આ મોટા?
ये 70 रुपए की जोड़ी।
70 की जोड़ी आएगी, બરાબર.
एक चाहिए तो एक 40 का।
એક જોઈએ તો 40 રૂપિયામાં.
दो लेंगे तो 70 का।
70માં આવશે, બરાબર છે. और इसमें ये ग्लास में बूटियाँ है क्या?
पत्थर की आएगी।
पत्थर की आएगी। ये कितने से आती है सब?
वो 20 रुपए की है और ये बड़ी वाली 30 की।
30 की है, બરાબર. और ये छोटी छोटी?
वो 10 की एक।
10 की એક આએગી. દેખ લો ભાઈ, એન્ટિક અને વેરાયટી આઈટમો પણ સોમવારી માર્કેટમાં મળી જશે. જોઈ લો, એવું નહીં કે 100 રૂપિયાની કુર્તી માટે જ આવવાનું નહીં, હે ને? ગ્લાસના, હે ને, ગ્લાસ જ્વેલરી હે, પથ્થર જ્વેલરી હે ભાઈ, એ તો એન્ટિક ચીજે હે. ઓકે, ફટાફટ આવો ભાઈ સોમવારી માર્કેટમાં. ભાઈ જો, જે પણ લોકો સોમવારી, મંગળવારી અને શનિવારી, રવિવારી જેવા માર્કેટોને કચરાપટ્ટી સમજે છે, એવું નથી. આ બધી હેવી પેરનું કલેક્શન છે. 400 રૂપિયામાં ટુ પીસ, થ્રી પીસ અને 250 રૂપિયામાં હેવી શોર્ટ લોંગ કુર્તીઓનું કલેક્શન અહીંયા વેચાઈ રહ્યું છે. એવું નહીં કે ફક્ત 100 રૂપિયાવાળી જ વસ્તુઓ તમને મળશે. આ કોઈ શુક્રવારી માર્કેટનો, સોમવારી માર્કેટ છે, મંગળવારી માર્કેટ છે. એવા માર્કેટની અંદર જોઈ લો ભાઈ, આવા વેપારીઓ છે જેમની પાસે હેવીમાં કલેક્શન તમને મળી જાય છે અને 250 રૂપિયા જેવી એ પ્રાઇસની અંદર બધું હેવી કલેક્શન હોય છે, હે ને ભાઈ? આપણી પાસે 250 રૂપિયા જેવી પ્રાઇસમાં હેવી કલેક્શન મળી જશે. એવું નહીં કે ફક્ત સોમવારીમાં 100 100 રૂપિયાવાળી જ વસ્તુઓ મળે છે.
एकदम આપણે જે હેવી વસ્તુ જૂની વસ્તુ નહીં મળે, બધી નવી
બધી સ્ટાન્ડર્ડ ક્વોલિટીની બી વસ્તુઓ મળે છે. એવું નહીં કે ખાલી 100 રૂપિયાવાળી શુક્રવારીનો માલ જ મળે છે.
શુક્રવારનો માલ આપણા ત્યાં નહીં મળે. આપણા ત્યાં પહેરેલું કપડું બિલકુલ નહીં મળે. આપણા ત્યાં ફ્રેશ જ કપડું મળશે. તમે જોઈ શકો, એક પણ પીસ ખુલેલો નહીં હોય, બધા પીસ ફ્રેશ મળશે આપણા ત્યાં.
સાંભળ્યું તમે જે મને કમેન્ટ કર્યું હતું ભાઈ, શુક્રવારીનો માલ સોમવારી મંગળવારીમાં મળે છે, એવું નથી. ફક્ત 100 રૂપિયા જેવી પ્રાઇસની અંદર કુર્તીઓ મળે છે. એમનો લોટનો માલ છે અને એ ધોયેલો માલ છે. આ બિલકુલ ફ્રેશ માલ છે, જોઈ લો.
આપણા ત્યાં બંડલ ટુ બંડલ મળશે, મળે મારા ત્યાં.
બરાબર, બધી ફ્રેશ આઈટમ.
250માં બે કોઈ બી નીકાળો,
બરાબર, જોઈ લો, આ એમની પાસે ફ્રેશ આઈટમ છે, બિલકુલ દુકાન પેક માલ છે અને આખું બંડલ સાઇઝ વાર મળી જશે.
બંડલ સાઈઝ વાળું મળશે.
બરાબર ને?
લૂઝ પીસ એક પર નહીં આવે, લૂઝ પીસ એક પર નહીં આવે.
આપણો સેકન્ડનો ધોયેલો માલ નથી અને 250 રૂપિયા જેવી પ્રાઇસમાં બધી ફ્રેશ આઈટમો છે.
આપણા ત્યાં ફ્રેશ વસ્તુ મળશે, ફ્રેશ આઈટમ બધી.
ઓકે, જોઈ લો ભાઈ, શોર્ટ લોંગ કુર્તીઓ છે. આમાં સાઇઝો કઈ સુધીની હોય છે આપણી પાસે?
સાઈઝ M2 લઈને XXXL સુધી મળી જશે 250માં.
બરાબર, 250માં. બરાબર, જોઈ લો ભાઈ, આ છે આવી રીતે ભાઈ હેવી દુકાન અને બધી વસ્તુઓ અહીંયા લાગેલી છે. અંબાલાલની આગાહી પ્રમાણે બધા બધા કુર્તા પવનમાં હમણાં ગોલ ફરી ગયા છે. બાકી હેવી કુર્તીઓનું કલેક્શન ભાઈની પાસે મળી જશે. આવી જાઓ સોમવારી માર્કેટ. સોમવારી માર્કેટની અંદર વિડીયો બનાવતા બનાવતા સંગીતાબેનને ગભરામણ થઈ ગઈ છે, કારણ કે ભાઈ વાતાવરણ તમે જોશો ને તો બિલકુલ એકદમ વરસાદમય વાતાવરણ થઈ ગયું છે. જો, એકદમ કાળું ડિંબાગ વાદળ છવાઈ ગયું છે જો, અને ભાઈ જબરજસ્ત પવન ફૂંકાઈ રહ્યા છે, બધાના કપડાં બપડા ઉડી રહ્યા છે. જો સોમવારી માર્કેટની અંદર જો ભાઈ, આવામાં પણ અમે તમારી માટે મહેનત કરીને વિડીયો કાઢીએ છીએ. આખું કાળું ડિંબાગ વાદળ જોઈ લો, હમણાં જ જાણે વરસ એવો વરસાદ થઈ રહ્યો છે. જો છે ને વાદળ, હા
વાદળ હું વરસાદ ચડ્યો છે જો.
કઈ છે?
આ હું પાછળ જો કાળું કાળું બધું.
અચ્છા, એવું છે. જો ભાઈ, સંગીતા વરસાદ પડશે એવું કહી રહ્યા છે. હવે તમને બીજી સોમવારી માર્કેટની વિવિધતા બતાવું. જો સોમવારી માર્કેટમાં ભાઈ સ્ટીલના વાસણો એવી બધી આઈટમો પણ મળે છે. જોઈ લો ભાઈ, સોમવારી માર્કેટની વિવિધતા, અહીંયા સ્ટીલના વાસણો મળશે અને વાસણોની અંદર તમે ધૂળ જોઈ શકો છો. જો ભાઈ, કેટલી જબરજસ્ત ધૂળ છે ભાઈ. ચારે ઓવર જબરજસ્ત ફાસ્ટ વરસાદ આવી રહ્યો છે. અરે વાવાઝોડા ફૂંકાઈ રહ્યા છે અને સ્ટીલના વાસણો બી અહીંયા ધૂળ ખાઈ રહ્યા છે. જોઈ લો, 50, 100, 150, 200 અલગ અલગ પ્રાઇસમાં અલગ અલગ વાસણો મળશે. હે ને માસી, પ્રાઇસ બધી અલગ અલગ રહેશે ને અલગ અલગ વાસણોની, હે ને? ઓકે, આ છે કોર્સેટ લાયા છે, જોઈ લો આ બાજુ એકદમ હેવી હેવી ક્વોલિટી. વેપારી પણ ગભરાઈ ગયા છે વરસાદની આગાહીને જોઈને અને વીજળીઓ ચમકવા માંડી છે એક બાજુ. જો, હા, આ કોર્સેટનું કલેક્શન લાયા છે. 450 રૂપિયા જેવી પ્રાઇસથી હેવી કલેક્શન તમને સ્ટાર્ટ થઈ જશે ભાઈ. બધી જ આઈટમો 200 રૂપિયામાં મળી જાય એવું નહીં, દરેકે દરેક હેવી આઈટમો પણ સોમવારી માર્કેટમાં અવેલેબલ છે. આ કોર્સેટ છે અને આમાં ભાઈ સાઇઝો કઈ સુધીની હોય છે વેપારી?
એમથી XXL heavy quality મળી જશે ને? 400થી શરૂ થઈને 600 રૂપિયા સુધીની પ્રાઇસના કોર્સેટ મળશે આપણી પાસે. જોઈ લો ભાઈ, બિલકુલ હેવી કલેક્શન છે. ફટાફટ ભાઈ આવી જજો, વરસાદ પડે એના પહેલાં તમે અહીંયા પહોંચી જજો અને કલેક્શન બાય કરી લેજો. સોમવારે માર્કેટનો નજારો જોઈ લો, એકદમ દિલ ખુશ કરી દે એવો નજારો છે ભાઈ. ચારે બાજુ કાળું ઘોર અંધારું છવાઈ ગયું છે અને વાદળો બરાબર વરસાદથી ભરાઈ ગયા છે, જોઈ લો. અને એવામાં આપણે સોમવારી માર્કેટને આજે વિઝિટ કર્યું, બધી જ વસ્તુઓ તમને ડિટેલથી બતાવી છે અને વરસાદની શુભ શરૂઆત પણ થઈ ગઈ છે આ બ્લોગમાં, જોઈ લો. સોમવારી માર્કેટની અંદર વાવાઝોડું આવ્યું અને બધી જ પબ્લિક બહાર, જોઈ લો, બધી પબ્લિક બહાર ભાગી ગઈ છે અને આપણે ગેટ પર આવીને ઊભા રહ્યા છે. હા, જોઈ લો, જો આ સોમવારી માર્કેટમાંથી ધન ધનાઈને બધી પબ્લિક બહાર આવી ગઈ, કેમ કે ખૂબ બહુ જ વાવાઝોડું આવી રહ્યું છે અને ચારો ઓર કાળા ડિંબાગ વરસાદ પડવાની બિલકુલ તૈયારી છે, જોઈ લો. તો ભાઈ બસ આજે આ સોમવારી માર્કેટનો બ્લોગ અહીં જ પૂરો કરીએ છીએ. ફરી આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં મળીશું, ત્યાં સુધી બન્યા રહેજો. અમારે વરસાદને ખાતી અને છેક ગોત્રી પહોંચવાનું છે, વાઘોડિયા રોડ પર છે, અહીંથી 20થી 22 મિનિટનો રસ્તો છે. તો બસ હવે મળીએ નેક્સ્ટ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં, ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.